ગૌ સેવા ધામ દ્વારા દ્વારકા શહેરમાં હાજર ગૌવંશને પ્લાસ્ટિક અને ગંદકીમાંથી મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઇતિહાસમાં સૌ પ્રથમવાર સુરભી માધવ ગૌસેવા ધામ દ્વારા ભટકતા ગૌવંશને ગૌશાળામાં કાયમી ધોરણે રાખવાની શરૂઆત કરવામાં આવી છે. દ્વારકા યાત્રાધામમાં આ ગૌશાળા ચાર હજારથી વધુ ગાયોને સંભાળશે. આ યત્ન શ્રી કૃષ્ણને પ્રિય ગૌ માતા અને ગૌવંશને સલામત રાખવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી રહ્યું છે. મહત્વપૂર્ણ છે કે રઝળતા ગાયો અને ગૌવંશની હાલતથી ગંભીર બીમારીઓનું નિવારણ કરવું છે. રઝળતા ગાયોને સુરભી માધવ ગૌશાળામાં લઈ જવા માટે દ્વારકાના પ્રાંત અધિકારી, મામલતદાર અને નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. આ પ્રવૃત્તિ ગૌસેવામાં એક મહત્વપૂર્ણ પગલું છે અને આથી દ્વારકા શહેરના ગૌવંશને સુરક્ષા અને આરોગ્ય પ્રદાન કરવામાં મદદ મળી રહેશે.
कि द्वारका जी, जो द्वारकाधीश जहाँ विराजमान हुए, जहाँ सौ साल भगवान यहाँ रहे, जिसे भगवान का कर्म भूमि कहा गया, इस द्वारका नगरी में भगवान के हृदय समान जो गौ माता है वो खूब तकलीफ में है। मतलब कूड़ा करकट खा रही है, जूठा खा रही है लोगों का, तो उसकी वजह से उनकी आयु में इतनी इफेक्ट पड़ रही है कि उनकी आयु जो है वो आधी हो गई है जितनी होनी चाहिए उससे। तो हमारे चार साल के प्रयास से और भगवत कृपा से गवर्नमेंट ने हमें ऐसा सहयोग दिया है कि आज तीन दिन से सारे द्वारका का गौवंश जो है वो गौशाला में लाना शुरू किया है उन लोगों ने, और यहाँ पे उनके लिए हम सुविधाएं बना रहे हैं।